હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ એકદમ મજામાં હે. ને આજે અમે જવાના છે, કુશલ અહીંયા. આજે અમે જવાના હે, અમારા ગામમાં છે, ગામમાં 3 દીનો પ્રોગ્રામ હે. આજ કળશની સ્થાપના થાય, પછી સવારે પીણી હે, માતાજીનું કળશ કે ના કળશ એ હે. ને કાલેથી બાર પોરો બેહે, તો 2-3 દીનો પ્રોગ્રામ હે. તો એવું હે, હાલો આપણે ત્યાં જઈએ. કુશલ હાય કે.
હાય.
હાલો.
હાય.
આમ જો. એમ કે એ ઉણે અબ્બા કર દે. હા, બસ. હાલો, ટાટા કે દે.
ટાટા.
અમે બધા નીકળી ગયા. હાય કે. હજી અડધા અમારા આવે શેરીવાળા. અમે બધા ભેગા જઈએ જ્યાં જઈએ. આજે મારી હા બધાને બરકતી જાય, કોઈને આવું તો એવું હે. ને અમારે જો શોકમાં આરતી થાય અટાણે, તો હાલો તમને હું આરતી કરાવું અમારા ગામની. હાલો.
તમારી ગાય આવે, તમારી ગાય.
હાલો, તો આરતી કરી લીધી ને અમારા ગામના પાદરમાં જોતું એટલે અમે પૂગે ગયા. તો જો એ વટાણે હે ને બધાય મહેમાનો ને બધા આવે ગયા ને હે ને ભુવા હતાની વાટ જોવે. આમાં હે ને એવું હોય કે એ કહેતા હતા કે વીડિયો ન ઉતારાય, તો એ વાટ મેં વીડિયો નતો ઉતાર્યો. એના ઓલામાં માતાજીનું હોય ને, એટલે એમાં વીડિયો ન ઉતારવા દે, એટલે તો મેં એનો વીડિયો નથી ઉતાર્યો. એમાં સ્વાગત કરતા ને એને ગીતું ને એવા ગાવતા હોય, તો એવું હોય, તો મેં એનો વીડિયો નથી ઉતાર્યો, એના માટે સોરી બધાયની. તો એવું હે ને અમે બધા જો બેહે ગયા, બધા વાટ જોવે.
તો એવું હે. ને હજી સુધી જો કોઈ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં જઈને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો આવા જ નવા નવા વિડીયા માટે. ને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તો એવું હે, ફોટોશૂટ ને એવું બધું હાલે હે. આ બધું થઈ ગયું. આ છોકરા બધા રમે. ને આ જો અમારા રામદેવ પીરના દુવારે મંદિર હે. જમવાનું બધું ના રાખેલ હે. ને કાલે હામિયા ને થવાના હે બપોર પછી, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, લાઈક કરી લીજો. ને જો અમે બધે જમવા પૂગી ગયા, તો જમવામાં બહુ લાઈન બહુ લાંબી હતી. અમારો વારો તો બહુ મોડો આવ્યો હતો. ઓલી કોરા ભાઈઓ નહોતું ના કોરા બાયું નહોતું. હજી તો લાઈન બહુ લાંબી હે. તો એવું હે, માન માન અમારો વારો આવ્યો હતો કે અમારા આખા ગામને, આખો ગામનું માણસ હતું. આજે કાલે તો આથી ડબલ થાય માણસ. તો હાલો એવા અમે બેસી ગયા જમવા. જમવામાં હતું આવું બધું. હાલો તો એવું છે, અમે બધા જમવા બેસી ગયા ને જમીને થોડીક વાર પછી રે ને અમે પછી વહેલા વહી ગયા હતા કે કાલે પાછું વહેલું હે ને આવવાનું છે. પાઠ માંડે ને એવું કંઈક હોય તો આ બધા પારી હેન પીરહે. ને જો રોટલા ઘડવાનું ચાલુ હે. તો અમે જાતી હતી, જોતી જતી હતી. તો આ તમને વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવો નવો સપોર્ટ દેતા રહેજો, મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તો આગળ બધાને બાય બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય રામ.